મેં નવી કેટ ઓનલાઈન મગાવી છે અને એ કેટનું નામ છે બાયસિકલ કેટ. જો, આજે બાયસિકલ કેટથી સૌથી પહેલાં નવું જાદુ આપણે જોઈએ.
હા.
પહેલાં તો જોકર કાઢી લઈએ. હવે આપણે આ જાદુ એવું છે કે જેમાં મારે ચોકાનો ઉપયોગ કરવાનો છે, એટલે બે ચોકા કાઢી લઉં છું હું.
બરાબર.
બે ચોકાનો મારે ઉપયોગ કરવાનો છે. હવે હું અહીંયા એક પછી એક પત્તું નીચે ઉતરતી જાઉં છું. તમે જ્યારે મને સ્ટોપ કહેશો ત્યારે હું અટકી જઈશ. જો બે, ત્રણ, ચાર એવું કાંઈ નક્કી નહીં કે વારાફરતી જ ઉતરવા, ત્રણ, ચાર. તમે જ્યારે સ્ટોપ કહેશો ત્યારે અટકીશ.
સ્ટોપ.
અહીંયા તમે સ્ટોપ કીધું છે ત્યાં હું એક ચોકો ચત્તો મૂકું છું. હવે ફરી પાછા હું નીચે પત્તા ઉતરું છું.
સ્ટોપ.
અહીંયા ફરી પાછું હું એક ચોકો મૂકું છું. તમે તમારી ઈચ્છા પ્રમાણે મને સ્ટોપ કહ્યું ત્યાં હું અટકી છું.
હા.
મને ખબર નહોતી કે તમે કઈ જગ્યાએ સ્ટોપ કહેશો, અને ત્યાં હું તમે જ્યાં સ્ટોપ કીધું ત્યાં હું અટકી ગઈ. હવે આ પત્તામાં આપણે જે બે ચત્તા ચોકા મૂક્યા હતા એ અહીંયા હું એને બહાર કાઢું છું. એ ચોકાની સાથે બીજું એક એક પત્તું પણ હું બહાર લઉં છું. અને હવે આપણે જોઈએ કે આ ઊંધું રહેલું પત્તું કયું છે.
હા.
તો જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર કરીને એક એક ટીપ મારું અને આ બંને પત્તાને હું ઓપન કરું છું. તો જો એ પણ ચોકા નીકળ્યા.
અરે વાહ!
ONE TWO का FOUR.
હા.
એક ચોકો હતો, પછી બે ચોકા હતા, એમાંથી ચાર થઈ ગયા.
વાહ ભાઈ વાહ!
બોલો, તમે તમારી ઈચ્છા પ્રમાણે મને સ્ટોપ કીધું હતું અને તો પણ એ ચોકા જ નીકળ્યા,
હા, એ એક કઈ રીતે બની ગયું? હા, એના જોડીદાર જ આવ્યા એમ?
એના જોડીદાર જ નીકળ્યા.
વાહ!
બોલો, કેવું છે જાદુ?
તો તો પછી ટ્યુટોરિયલ.
ટ્યુટોરિયલ હાલો બતાવું. જો, એવું નથી કે ચોખા જ કાઢી શકાય, તમારે જે ચાર પત્તા કાઢવા હોય એ ચાર પત્તા તમે કાઢી શકો આમાંથી કોઈ પણ.
હા હા, બરાબર.
તો એક ચોકો ઉપર રાખવાનો, એક ચોકો નીચે રાખવાનો અને બે ચોકા અહીંયા ચત્તા આપણે રાખ્યા છે.
હમ. બરાબર. હા.
હવે પેલું પત્તું ચોકો છે એ નીચે મૂકવાનું.
હમ.
પછી ગમે એટલા બે, ત્રણ, ચાર, ગમે એટલા પત્તા એક સાથે નીચે તમે મૂકો તો વાંધો નહીં.
હમ. સ્ટોપ. હા
સામી વ્યક્તિ સ્ટોપ કે ત્યાં સુધી તમારે નીચે ઉતર્યા કરવાનું.
હા.
જ્યારે સ્ટોપ કે ત્યારે એક ચોકો ચત્તો મૂકવાનો અને એની ઉપર આ પત્તા મૂકી દેવાના.
બરાબર.
છેલ્લો ચોકો છે એ અહીંયા મૂક્યો એટલે આ ચત્તા ચોકાની ઉપર ઊંધો ચોકો આવ્યો.
હા હા.
પછી ફરી પાછું પત્તા ઉતરવાનું, ગમે એટલા ઉતરે, બે, ત્રણ, ચાર, ઈચ્છા પ્રમાણે આપણે ઉતરતા જઈએ.
સ્ટોપ. હમ.
અહીંયા સ્ટોપ કર્યું, ત્યાં ફરી પાછો ચોકો મૂક્યો.
હા
અહીંયા પણ જો છેલ્લો ચોકો છે એટલે ચોકાની ઉપર ચોકો આવ્યો, કારણ કે આપણે પહેલો અને છેલ્લો ચોકો રાખ્યો હતો ને.
હા, એ કેવી રીતે આવ્યો? <laughs> હા હા.
અને પછી હવે તમને એમ થાય કે થોડીક કટ મારીએ તો આપણે કટ મારીએ થોડાક, બે, તમે કો એટલી કટ મારું, ત્રણ, પણ આમાં કાંઈ ફેર ન પડે, ચાર,
ના ના, બસ બસ. હા
ગમે એટલી કટ મારીએ તો પણ એ પત્તા તો સાથે જ રહેવાના છે. અને પછી આપણે આમ કરીએ તો આ જ્યાં જ્યાં ચોકો ચત્તો દેખાય એની સાથેનું એક એક પાનું કાઢી લેવાનું, તો એ બંને પણ ચોકા નીકળે.
હા ભાઈ. હમ. હા. વાહ ભાઈ વાહ.
આટલી બધી કટ મારી તો પણ આ ચાર ભેગા આવ્યા.
હા હા, બરાબર.
બોલો, સમજાઈ ગયો જાદુ કેવું છે?
અરે હા, ટોપ ટોપ છે. મસ્ત લઈ આવ્યા.
તો હવે તમે પણ કરજો તમારા પત્તાથી અને નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
બાય.
બાય.